રાજકારણના ઇશારે આ લોકોએ મારા પતિ અને અન્ય લોકોને સવારથી લઈને સાંજ સુધી બેસાડી રાખેલા સાડા છ વાગે ફાર ફાડી એ લોકોએ તો શા માટે ભાઈ અમારા લોકોને બેસાડી રાખ્યા પથ્થર મારો એ લોકોએ કર્યો માયરા એ લોકોએ તંત્રએ મારા ઘરવાળાને બોલાવેલા છતાં પણ આ લોકોએ આવી રીતના કર્યો ને તંત્ર પણ એટલી બેદરકારી એક તરફી નિર્ણય લે સાચ એક તરફી મહેશ મકવાણા ઉપર જ એની એફઆર ફાડી અમારી તો લીધી પણ નહીં એફઆર મારી આજે એક જ ફરિયાદ છે કે અમારા ઉપર એ લોકો એફઆર ફાડીશ તો અમે કેમ નહીં અમારી કેમ નથી લેતા અમારી માંગ છે કે આ ચોવીસ કલાક સુધીમાં અમારી જે એફઆઈઆર ન ફાળવામાં આવે તો અમે આનાથી પણ ઉગ્ર આંદોલન કરશું બે દિવસના પહેલાના એક બનાવ બન્યો હતો જેમાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો જેમાં અમારા આગેવાન છે રમેશભાઈ ચુડાસમા જે કોડીસેનાના પ્રમુખ છે અને નગરપાલિકાના સભ્ય છે અને એ લોકો સમાધાની મેટરમાં હતી કે જેને કોઈ બોલાવ્યા હતા એવા કહેવામાં આવ્યું હતું કે કલેક્ટર સાહેબે બોલાવ્યા છે ત્યાં ગયા હતા અને એના ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો અને એના બાબતથી ઝઘડો થયો છે ઝઘડામાં તંત્ર દ્વારા એક એફઆઈઆર કરવામાં આવી છે એફઆઈઆરમાં અમારા કોળી સમાજના આગેવાન અને અન્ય સમાજના આગેવાનોના નામ છે હવે આગેવાનોના નામ હોવા છતાં એ લોકોએ તપાસ કર્યા વગર ફરિયાદ કરી છે અને અમારું કહેવાનું એ છે કે અમારા ઉપર વારે ઘડીએ આવી તપાસો થાય વગેરેની ફરિયાદો થાય છે ઉલ્લેખનીય છે કે લોકોને સમજાવવું જોઈએ અમારા સમાજના યુવાનો એટલા માટે એકઠા થયા છે કે આવી બનાવો વારે ઘડીએ બના કરશે સમાજને ગરિમા ઉપર ઠેસ પહોંચે છે માગણી અમારી એ છે કે અમારા સમાજને જે ગાળો આપી છે અમારા યુવાનો ઉપર જે ફરિયાદ થઈ છે તેનો તપાસ કરી અને સામેવાળા ઉપર જે ફરિયાદ થવી જોઈએ થઈ નથી અમે સરકારને હાથ જોડી નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારા ઉપર જે ફરિયાદ થઈ છે એની તપાસ કરાવે અને સામેવાળા વ્યક્તિ ઉપર જે ફરિયાદ કરવાની છે એ કરી નથી તો શા માટે નથી કરી એના માટે અમે જવાબ માગવો છે સામેવાળા વ્યક્તિમાં એક લોકો અમારા જે મિત્રો સર્કલ છે વાત કરે છે કે હરિભાઈ વિઠલાણી છે તેમના સુપુત્ર છે અને બીજા અન્ય લોકો છે આજે છે ને ચાર પત્ર રજૂ થયા છે લેડિયા કોળી સમાજ પછી કોળી સેના ગુજરાત ભીમસેના કોડીનાર અને કોડીનાર સોરઠિયા સુની મુસ્લિમ ગાચી જમાત ચાર આવેદનપત્રો થયા છે એમાં અલગ અલગ પ્રકારના છે આવેદનપત્રો એક ત્રણ આવેદનપત્રો એવા છે કે જે એફઆઈઆર થઈ છે તેર હાથના રોજ પોલીસ સ્ટેશનમાં એ રદ કરવા માટે ખોટી થઈ છે એવી રજૂઆત છે ની અને એક આવેદનપત્ર એવું છે કે ભાઈ હરિભાઈ વિઠલાણી એને જે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો છે તો એની માથે એફઆઈઆર નથી થઈ એના વિશેની છે ચારે ચાર આવેદનપત્ર આમ તો તેર સાતના બનાવને લગત જ છે આવેદન સ્વરૂપે આવે એટલે પ્રથમ અમે સરકારમાં મોકલીએ જિલ્લા મેજિસ્ટ્રેટ મારફત સરકાર લેવલે આવેદનપત્ર જાય